સ્વાદપ્રિય સુરતીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. surat આરોગ્ય વિભાગે પનીર, ચીઝ, ઘી સહિતના 6 જેટલા નમૂના લેબોરેટરીમાં મોકલ્યા હતા, જે તમામ ફેલ આવ્યા. સ્વાદના શોખીન સુરતીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. આરોગ્ય વિભાગે શહેરમાં ચાલતા ભેળસેળના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. સુરતના વિવિધ વિસ્તારોમાંથી લેવાયેલા પનીર એનાલોગ, ચીઝ એનાલોગ અને ઘીના 6 જેટલા નમૂના લેબોરેટરી ટેસ્ટમાં ફેલ આવ્યા છે. જે 6 પેઢીના નમૂના ફેલ ગયા તેમાં HL frozen ફૂડમાં cold and fried processed cheese એનાલોગનો નમૂનો નિષ્ફળ આવ્યો છે. ગોડાદરાની શિવ ધર્મરાજ ડેરીમાં નોન બ્રાન્ડેડ ચીઝ એનાલોગનો નમૂનો ફેલ આવ્યો છે. ઉધનાની એપી માર્કેટિંગમાં શ્રી વલ્લભ દેશી ઘી મેડ ફ્રોમ કાઉ મિલ્કના નામે વેચાતું ઘી અખાદ્ય હોવાનું અને ખટોદરાની જય ગાયત્રી ડેરી પ્રોડક્ટના ઘીના સેમ્પલ ફેલ આવ્યા છે. નાનપુરાની ઇન્ડિયા ડેરીમાં ઘીમાં ભેળસેળ હોવાનું તો મોટા વરાછાના ક્રિશા ટાઉનશીપમાં આવેલા ઘી પેલેસમાં ભેંસના ઘીનું સેમ્પલ ફેલ આવ્યું છે. surat મનપાની ટીમે શંકાસ્પદ જણાતો આશરે 33 કિલોગ્રામ જેટલો ચીઝ એનાલોગનો જથ્થો પણ સીઝ કર્યો છે. હાલ તો મનપાની ટીમે અખાદ્ય જથ્થાનો નાશ કર્યો છે, જ્યારે ફેલમાં જાહેર થયેલા નમૂનાઓ મામલે જવાબદાર ઈસમો અને સંસ્થાઓ સામે મ્યુનિસિપલ કોર્ટ સુરતમાં ફોજદારી રાહે ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરાઈ છે.
AT Patel, food safety officer. હાલ 3થી 10 તારીખ દરમિયાન ડેપ્યુટી કમિશનર શ્રી તેમજ આરોગ્ય અધિકારીશ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરતમાં ડેરી ઉત્પાદનોનું ઉત્પાદન કરતી તેમજ વેચાણ કરતી સંસ્થાઓની ચકાસણી તેમજ તેમાંથી નમૂનાઓ લેવાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. જેમાં ઘણા નમૂનાઓ ધારાધોરણ પ્રમાણેના ન હોય તે સંસ્થાઓ વિરુદ્ધ હવે આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જે અંતર્ગત નાનપુરા વિસ્તારમાં ઇન્ડિયા ડેરીમાંથી પનીર તેમજ ઘીના નમૂના લેવામાં આવેલ છે, જે ધારાધોરણ પ્રમાણેના ના હોવાનું માલુમ પડતા સદર સંસ્થા વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અને કેટલા ઝોનમાં?
વિવિધ ઝોનમાં ઘણા નમૂનાઓ લેવામાં આવે છે, જે અંતર્ગત ચીઝ અને ઘીના કુલ 6 જેટલા નમૂનાઓ ધારાધોરણ વગરના માલુમ પડેલ છે.
કઈ વસ્તુઓ નમૂનો છે આપણે?
આ સદર ઇન્ડિયા ડેરીમાંથી પનીર તેમજ ઘીનો નમૂનો લેવામાં આવેલ હતો.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.